મારા વેળા કવેળા હંગાત કરનારી વિકી ભાઈ ધના મોમાં મારો શ્રાવણ ભાઈ વગડાનો વિહોમો આવો.
એ સભાવળો મજા બામોસણાના કડોતરો વાલજી ભુવા ભરતભાઈ ગોમે ગોમના રબારીઓ આજના દાડો મોજી મોગલના વિહત શેષના પ્રભુ રાજી છે. હું હુવાળા ગોડાચેલાની માતાભાઈ આખી એ સભાની જય કહું છું. રબારીઓ સભાવળો આજના દાડો એના નોમની પલોઠી વારી છે. એનું પરમાણ કોઈ દાડો મારો સુદામાની ઝૂંપડીનો રોમ ચલા ભુવા નહીં જવા દે એવું હું ચાર ગામના નોગોની માતા કહું છું. એવું મારા વિહતના રોમ કહે છે ભાઈ રબારીઓ. સભાળો રબારીઓ વાલજી ભુવા ભરતભાઈ આજના દાડો મારા મોજી મોગલ શેષ વિહતનો દાડો છે ભાઈ. તમે મારા દેવલા રોમનું આદરીને બેઠા છો કોઈ દાડો ઓના ડાબલા બળશે નાતમાં જુદી નોખશે કાયમ રહેશે ભાઈ. ઓલા પ્રભુ ધાર્મિક રબારીઓ જબરા છે. ઓનો રોમ સદાય સમાજમાં નાતમાં તમારી ધજા ભલ ડાળી સર રાખશે ભાઈ. એ મુકાણીના મકવાણાની વિહેત શું બોલો
મારી વયણા ઢાયણા કરનારી મારી કાળીના ગોઢની વિહેત આવો. મારી વિજય રણછોડની મારી ગોડા જિલ્લાની વિહેત આવો ના. એ મારી લાલવાદી ફૂલવાદી ન મળનારી મારી વાદીઓના ટોળાની લાલભાઈ ફૂલભાઈ આવો પાવડિયા.
ભરત ભુવા ચૈતરના ઢોલ વાજી રહ્યા છે. ગોમે ગોમ જલા ભુવા મારા દેવના ધોણ ગવરાઈ રહ્યા છે.
પણ આજ મારા વાલજી ભુવા વિહતનો તમારો જૂનો હંગાત છે રબારીઓ. આ હંગાથને લઈને જલા ભુવા એમની એમ ચોય ઓટો મરાતો નહીં ભાઈ. મેળા ઝાઝા થઈ ગયા છે, દેવોનો પોરો ચાલે છે. ધાર્મિક તમે પાછળના છો, પણ તમારો ભાવ બહુ મોટો છે ભાઈ. તારા ભાવને, તારા આવકારાને વરજીને નાતનું પાછળનું બચ્ચું નમ્યું છે, એનો બદલો આ મોજી મોગલના રોમાલ છે ભાઈ. મોહણાલા ચૌધરીઓ બારીઓ અના રોમ કોઈ દાડો તમને ખસકે નહીં, સદાય બાથે ભીડીને રાખશે, કોઈ દાડો વેગળા રાખશે નહીં ભાઈ. એ જલાભાઈ, હું તમારી વિહેત છું, બોલો ને.
આવો આવો મારી પારખર ભૂમા ગોદરની, મારી ગઢવી સારણની વિહેત આવો ને.
લ્યો ભાઈ, દરેકની જય. સભાવાળો રબારીઓ, ગોમે ગોમના મહેમાનો, આખરવાર પાખરવાર શ્યામાળો ભાવ કરી કરીને જલા ભુવાજીને જીને પલોઠી વારી છે, ભરત ભુવા એનો બદલો આ દીવાના રોમાલ છે ભાઈ. લ્યો મારી ગાય કુવાસી બુન દીકરીની જય બોલો વિહત.